અ, ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ખાસ કરીને શિયાળાની શરૂઆત થતી હોય અને તાપમાનનો પારો ગગડતો હોય ત્યારે આરોગ્યલક્ષી એક એડવાઇઝરી જે છે શિયાળામાં શું ધ્યાન રાખવું એ પર- પ્રસિદ્ધ કરવામાં આવતી હોય છે. અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા પણ ગત તારીખે જે ગઈ- ગઈકાલે જે છે એક આરોગ્ય એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી છે. ખાસ કરીને લોકોએ શિયાળામાં શું કરવું અને શું ના કરવું એ બાબતે એડવાઇઝરી પ્રસિદ્ધ કરવામાં આવી છે. બની શકે તો લોકોએ શિયાળામાં જ્યારે પારો ગગડતો હોય ત્યારે ઠંડા અ, સામે રક્ષણ ઠંડી સામે રક્ષણ મેળવવા માટે ગરમ વસ્ત્રો પરિધાન કરવા જોઈએ. ઊન ઉપરાંત ત્યારે પોલ- જે પોલી વસ્ત્રો જે છે એનું પરિધાન કરવા જોઈએ. બની શકે તો ટોપી, મફલર અ, ઉપરાંત જે છે હેન્ડ ગ્લોવ્સ અને અ, પગના મોજા છે વગેરે જે છે એ પહેરવા જોઈએ. આ ઉપરાંત ઘણી વખત જોવા જઈએ તો અતિશય જ્યારે ઠંડી હોય ત્યારે અ, બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું છે ટાળવું જોઈએ. ખાસ કરીને અ, વૃદ્ધો સિક્સટી પ્લસ કે જેમને હાઇપરટેન્શન, ડાયાબિટીસની દવા બીમારી છે, અસ્થમાની બીમારી છે, શ્વસનને કોઈ લગતી બીમારી છે અને ખાસ કરીને અ, જેમની હૃદયની કોઈ પણ પ્રકારની દવાઓ શરૂ છે, અ, લોહી પાતળું કરવાની દવાઓ શરૂ છે, એમણે ખાસ જે છે શિયાળાના સમય દરમિયાન જે છે એ ધ્યાન અ, રાખવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુમાં વિટામિન સી અથવા રોગપ્રતિકારક શક્તિ વધારતો કોઈ પણ ખોરાક જે છે એ પુષ્કળ માત્રામાં અ, ઉપલબ્ધ હોય છે. તો લીલા પાંદડાવાળા શાકભાજી સાથે સાથે હાઈ કેલરીવાળો ખોરાક એટલે કે અ, ચીકી ઉપરાંત આમળા વગેરેનું સેવન જે છે કરવું લોકો માટે ખૂબ હિતાવહ છે. આ ઉપરાંત ખાસ કરીને શિયાળામાં લોકો પોતાની સ્ફૂર્તિ જાળવવા માટે વોકિંગ જે છે એ કરતા હોય છે. તો એ એ આ આગ્રહભર્યું કહી શકાય કે લોકોએ શિયાળાની ઋતુ દરમિયાન પોતાનું બ્લડ સર્ક્યુલેશન ખૂબ સારી રીતે, વ્યવસ્થિત રીતે અ, સારું રહે, પોતાનું સ્વાસ્થ્ય પણ જળવાય એ માટે વોકિંગ જે છે એ અથવા સામાન્ય સ- શારીરિક કસરતો જે છે એ કરવી જોઈએ. ઘણી વખત જે છે લોકો જે છે ઇન્ટ્રા ડોમેસ્ટિક એટલે ઘરની અંદર તાપણા કરતા હોય છે, સગડીનો સગડીમાં હાથ કે પગ ગરમ કરતા હોય છે, શેકતા હોય છે. આ ઉપરાંત ઘણી વખત જોવા જઈએ તો પેરાડોમેસ્ટિક એટલે ઘરની બહાર પણ લોકો અ, તાપણા કરીને અ, તાપણાને કારણે ગરમી મેળવતા હોય છે. આવામાં ખાસ જે છે તકેદારી રાખવાની જરૂરિયાત છે. ઘણી વખત આને કારણે દાઝી જવાતું હોય છે અથવા ઇન્ટ્રાડોમેસ્ટિકમાં ઘણી વખત ગુંગળામણને કારણે અ, મૃત્યુના કિસ્સા પણ ઘણી વખત નોંધાયેલા છે. એટલે ઘરની અંદર બની શકે તો તાપણા કરવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને લોકોએ શિયાળાની ઋતુ દરમિયાન આ પોતાની ચામડીની શુષ્કતા એટલે કે ડ્રાયનેસ જે છે પ્રિવેન્ટ કરવા માટે મોઇશ્ચરાઇઝરનો પ્રયોગ કરવો જોઈએ. પેરાફિન ઓઇલનો વપરાશ કરી શકાય. આ ઉપરાંત ખાદ્ય તેલ કે માથામાં નાખવાનો તેલનો પણ ઉપયોગ કરીને ચામડીને ડ્રાય થતી અટકાવવી જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને શિયાળાની ઋતુમાં આ સ્કિન જે છે એનું ખાસ જે છે ધ્યાન અ, રાખવું જરૂરી છે. આ ઉપરાંત ખાસ કરીને અ, સવારે અને સાંજે જ્યારે ફોગી વાતાવરણ હોય, શિયાળા દરમિયાન સવારે અને સાંજે જ્યારે ધુમ્મસવાળું વાતાવરણ હોય ત્યારે બિનજરૂરી બહાર જવાનું ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો માસ્કનો પ્રયોગ કરવો અ, હાલ જે છે ખૂબ હિતાવહ છે.